જય સિયારામ, જય સિયારામ ગ્રુપ દ્વારા Jagta Hanuman મંદિરે દર શનિવારે રામ રોટીનું આયોજન કરવામાં આવે છે. આજે કોના દ્વારા રામ રોટી કરવામાં આવી છે એ હું તમને બતાવીશ. જય સિયારામ ગ્રુપ સાર્વજનિક સેવા ટ્રસ્ટ, તારીખ 1/6/2024 એટલે બધાના સરકારી જન્મદિવસ નિમિત્તે શનિવારના રોજ આજે 153, 73 શનિવાર, 173 શનિવાર રામ રોટીના પૂર્ણ થાય છે. શ્રી મુકેશ મોય, વિનયકુમાર મિસ્ટર ચીમનીવાલા, ચીમનીવાલા દ્વારા આજની રામ રોટીનું આયોજન કરવામાં આવ્યું છે. હું તમને જાગતા હનુમાનજીના દર્શન કરાવીશ. Jagta Hanuman મંદિરે દર શનિવારે નવો ચોલો ચડાવવામાં આવે છે. આ નવો ચોલો વિશ્વજીત સિંહ દ્વારા ચડાવવામાં આવ્યો છે. એમના દ્વારા નવો ચોલો ચડાવવામાં આવ્યો છે. રામ રોટીના 173 શનિવાર રામ રોટીના પૂર્ણ થાય છે. અમારા પવાર દાદા તેમજ રણછોડ દાદા દર શનિવારે આવી રીતના આપણને સેવા આપે છે. જોઈ રહ્યા છો, રામ રોટીની શરૂઆત થઈ ગઈ છે. અમારી સાથે જોડાયા છે મેરી આસ્થા મેરા દેશનું જે સફાઈ અભિયાન ચલાવે છે તે ટીમ પણ આજે Jagta Hanuman મંદિરે પ્રસાદી લેવા માટે પધારી છે. તેમજ તેમનો એક ધ્યેય છે પહેલી તારીખથી 15 તારીખ લગીન સફાઈ અભિયાન ચલાવવાનો. મેરી આસ્થા મેરા દેશ. આજે રામ રોટીના 173 શનિવાર પૂરા થાય છે. મુકેશ મૌર્ય મિસ્ટર ચીમનીવાલા દ્વારા રામ રોટીનું આયોજન કર્યું છે. રેલનગર રાજકોટ. છાશનું પણ વિતરણ અહીંયા આગળ તેમના દ્વારા રાખવામાં આવ્યું છે. જોઈ રહ્યા છો, આજે આપણા મેનુની અંદર છે દાળ, ભાત, શાક, પૂરી, ખમણ તેમજ જલેબી, બુંદી, ગાંઠિયા.
વિજયભાઈ.
मुकेश मौर्य, रेलनगर राजकोट, इन्हीं के द्वारा आज की राम रोटी का आयोजन किया गया है। राम रोटी के आज 173 शनिवार पूर्ण हो रहे हैं। ये हमारा मिस्टर चिमनी वाला का परिवार है जो राम रोटी की प्रसादी लेने के लिए बैठे हुए हैं और इन्हीं के द्वारा छाछ का भी आयोजन किया गया है। પ્રસાદીમાં છે બુંદી, ગાંઠિયા, પૂરી, ખમણ, ચટણી, ભૂંગળા તેમજ દાળ, ભાત, શાક. તો તમે પણ આવો Jagta Hanuman મંદિરે પ્રસાદી લેવા માટે. જે પણ કોઈ ભાઈ બહેન આ પ્રસાદી લે છે તેનું દુઃખ દૂર થાય છે. જય સિયારામ ગ્રુપ દ્વારા Jagta Hanuman મંદિરે દર શનિવારે રામ રોટીનું આયોજન કરવામાં આવે છે. તમારા વિસ્તારની અંદર આજુબાજુ કોઈ પણ જગ્યાએ લગ્ન પ્રસંગ યા જમવાનું વધે તો અમારા જય સિયારામ ગ્રુપનો સંપર્ક કરો. અમે એ જમવાનું તમારા ઘરે આવીને લઈ જઈશું અને ભૂખ્યા સુધી તે જમવાનું પહોંચતું કરશું. આ જ અમારો ધ્યેય છે. જય સિયારામ.